કાળા કાળાનો આપણા ફોટા પાડવા આયા.
જોઈ લે આ ફોટો, આ ફોન વિવો નો હા, બરોબર?
હરીશ નહીં, કેસરી કલરનો છે. હરીશ નહીં
સેવન્ટી પ્રો મેક્સ જોયો નહીં હોય હજુ.
તો બધા કેસરી અને સેવન્ટી પ્રો મેક્સ ના હોય એમ, બરોબર?
લોન્ચ તે એવો જ લઈ. અલા પેલો જતો રહ્યો.
આઈફોન લઈને આવ્યો, તાર ફોટા નહીં પાડવાના?
નહીં પાડવા. આલા આનથી ઊંચો આરો આવો.
અલે આ ચિત્તો.
હજુ કહું આ નહીં હારા આવા ફોટા, હજુ કહું બોલાવ બોલાય લે, પેલો જતો રે.
જા બોલે, જા બોલે, જલ્દી જા, જા ચતુર્ભા
જોયું લે બરાબર.
બોલાવવાનો મિતભાઈ, ના પોહાય નહીં બોલાવવાનો.
સમજાઈ દેવાનો નહીં ને
પૈસા માટે આવતા નહીં, જેટલાને જોયા નહીં એટલો અમારો ખર્ચો.
સમજાઈ દેવાનો. યાર મારી બહુ મુશ્કેલી કરે આ બે જણા યાર.
અલે આ એમને હું ખબર આ વીસ લાખ નું તારા ભાઈ માટે બાઈક લઈને આવે
ફેંકું.
તો ભાઈ તાણી યાર
સ્પેશિયલ.
આ તો
ચાલે.
એ જો એના એ એ એના જેવો બીજો ભે- ફેંકું ભેળો રહ્યો.
ફોન લઈને ના આવે
અલે કેમેરાના કારીગર કાળિયા, તું કેમેરો કોમ કરીને કમાઈ ખા.
આ તો જો
અરે આ શોખ પૂરા કરવાના કોમ નહીં તારા.
હજી તો હજી તો તમે ભણવાની ઉંમરે કેમેરા ફોટા પાડો છો, ખબર નહીં પડતી.
આવી ગરીબી આવી ગઈ તારી જીવનમાં.
જો ખાલી
હા મારો ભાઈ છે હીરો જેવો લાગે.
એ બીજાના પૈસે લેન ના કરાય, બરોબર? ઉતરી જા.
અલે ભાઈ તારો જ છે.
અલા બે ભાઈ, અલા
લે આ મારો ભાઈ,
લા ઉતર ને લા ભિખારી, કોમ કર ને તું તારું યાર હેડ ને.
અલા યાર પણ મારું બાઈક ક્યાં બોલે ફોટા પાડે. એટલે
એમ તો એમ તો એ મને ઓળખા, બરોબર? મને ઓળખે ને ભાઈ તું.
નહીં ઓળખતો, નહીં ઓળખ. હું કહું ના ઓળખે, હું કહું ના ઓળખે તને.
હા મારો ચિત્તો સલા.
બોલ ઓળખે તું આને?
ના ખદડાઈ કરી એમ ને તમે. હા
પેલો કાળિયો ચાવી લઈને જતો રહ્યો કેમેરા વાળું. એના જીવનમાં આવી ચાવી ભાળી હે?
ચાર દોઢ લાખ ચાવી
નહીં જોઈતી ચાવી લે તો ભિખારી ફોટા નહીં પડે.
ઓટો માર મારો ભાઈ, લે બે ભાઈઓ ઓટો મારીએ. ચાલુ કર.
કઈ નહીં હાલા.
હા ડિસ્પ્લે જોવા કદી જોયેલી લાગતી નહીં મને.
હા આપણે બધા આપણે બધા ભાઈ ભાઈ ફોટા પાડીએ.
ના ના એમ ના થાય ને, હવે જરૂર જ નહીં.
આમ આમ ખાલી ફોટો લઈ લઉં, ફોટો લઈ લઉં.
હા રાઉન્ડ રાઉન્ડ
એટલે નહીં પડવા દેવાના ફોટા એમ કહું.
ત્રીસ પચાસ. ઇંગ્લિશ એમ તો ઇંગ્લિશ આવડે મને, એમ તો ઇંગ્લિશ આવડે.
રાઈટ રાઈટ. ના ના બે ભાઈઓ બે ભાઈઓ ઓટો મારશે.
ઇંગ્લિશ તો મને આવડે. If I જુસ બ્રુસ થુ.
તો તો થઈ હો તો.
એ આખો રે કંટા તું કરે.
પણ સમજાઈ દે ને, હું જતો રહી હવે, હું નહીં આવું.
એ ચતુભા ચતુભા છેલ્લી વાર છેલ્લી વાર. ઓય લા ઉભા રહો ને યાર, બહુ ના હોય
છેલ્લી વાર, છેલ્લી વાર, છેલ્લી વાર.
એટલે આ કાળિયું એનો કલર જતો રે ને ભાવ જેટલું ખાય.
અરે એ
લે તું કોણ લે?
એ એ
એમ થા ને
એટલે ઓળખતો નહીં લે તું મને હજુ.
એ એ એટલે મારો ભાઈ છે, તું મારા ભાઈ ના અડે.
લડવાનું નહીં, લા લડવાનું નહીં લા આપણે.
અલે તારી પેઢીઓ વિખેર નાખે કાળિયા. બ્લેક ડોન
બ્લેક મામ્બા, બ્લેક મામ્બા ડોન નો અવાજ,
જો ખાલી એ ખાલી આનો અવાજ ઉપર
વપડાવજે વપડાવજે. એક મિનિટ એક મિનિટ.
અવાજ ના સાયલેન્સર તો આવવાનું.
અલ્યા વીસ લાખ ના બાઈકમાં સાયલેન્સર હંતાડેલું હોય, તમારા જેવા ચોર હોય ને ચોરીને જતા રે.
આવું સાયલેન્સ
હા મારો વાઘ ચેવો બેઠો ચિત્તો છે છે.
શેક નહીં છે ને. અલા પહાડ શું પહાડ
હા કર અવાજ ચાલુ કર, બતાય મને બતાય, તું ચાલુ કરીને બતાય.
જો જો સાયલેન્સર ગોતવા માંડ્યા.
હું આવું લે ના થાય એક મિનિટ.
હા કર કર ચાલુ કર,
એ એ ચોર ચોરની નજર પડી સાયલેન્સર ઉપર.
અડીશ નહીં.
કર ચાલુ કર.
આપણે તારું મારેલું એ
હા પણ કરના હવે હવે તારાથી થાય તો ચાલુ કર
પેઢીઓ વિખેરી નહીં જાય અમની.
અડીશ નહીં લા, અડીશ નહીં.
એમ, નકર શું કરી લેવું
ઝઘડો
એમ નહીં. હું શું કહું, તારથી ચાલુ થતું ને
જા પેલો તારો કાળિયો જતો રહ્યો એને લઈને આય.
એ આવ્યો ચિત્તો જોવો એડી એક્ટિવા લેવા આવ્યો, બરોબર?
એ એનું
ફાઈબર
બહુ મોટું વાવાઝોડું આવ્યું લાગે છે.
ફાઈબર બોડી.
અને ચેવું મેચ કર્યું કાળિયાએ કાળિયું મોટું.
પકડી ફાઈબર એકલું જ.
હવે આપણે શું કહું?
હું શું કહું, તાર બાઈક ચાલુ કર એમ કહું.
અલા મને અડે યાર.
મેં અવાજ નહીં વાપર્યો, મેં અવાજ મેં અવાજ નહીં વાપર્યો.
એટલે આ શેઠો રહી ગયા.
કીધું ને એકવાર અવાજ નહીં વાપર્યો મેં.
એટલે અવાજ વાપરશે ને તો હાર્યું હોય તે ઊભું ઊભું
ના
આનો ઓફર, આનો ઓફર.
ગાયબ થઈ જાય.
ના, મારા ના
હા, આપણે ફોટા પડાવવા આવ્યા તો શું કરવા આવ્યા યાર?
ના ના, એમાં મજબૂત હશે.
તો ફોટા પડાવીએ એ છેલ્લે વાપરીએ.
એ કા ફોટા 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 પાડવાના.
હું જતો રહ્યો ને
હા, હેડો હેડો, ફોટા પાડવાના.
હા હા, જલ્દી ફટો.
બાઈક બાઈક તો લે.
ના, આ આ તો ફોટા પડાય.
હા, તાર રાખ. હવે ફોટા પાછળ નહીં હરાવતા, હવે બાટનેસ નહીં આવે.
અમારું બાઈક અમારી મરજી, તુમ કોણ સે બોલને વાલે હોતે?
અલા આ આ આ બાઈક કોઈ એવું નહીં. આ બાઈક છે ને તો પોખિયો ખુલે, આની અંદર દોડે.
જો ફેંકવાનું
જો
ફેંકું ચાલુ થઈ ગયું.
ચાલુ કરી દીધું અને
શેક નહીં
અલે ના ફેંકી, એટલે સમજાઈ દે સમજાઈ દે. વીસ લાખ નું બાઈક, તારી પેઢીઓ જતી રહેશે.
એટલે વીસ લાખ નું બાઈક હોય, પચીસ લાખ નું બાઈક હોય, ઉડે ના, બરોબર?
આ પડ્યું ને, આ આ ફાઈબર પડ્યું ને, હવે વીસ આવી જાય. આ ચિત્તો કેવાય, ચિત્તો.
ચિત્તા ના ગુજરાતમાં નહીં બચ્યા, બરોબર? વધારે હવે
એટલે આ દુબઈ થી મંગાવી તું, તમને શું ખબર પડે?
દુબઈ થી ઇમ્પોર્ટ કરાવો હોય.
એટલે તને મારી ઓળખાણ આલ દઉં, મારી ઓળખાણ,
મારી ઓળખાણ આલું તને?
મારી ઓળખાણ આલ દો.
બોલ.
એટલે એને કે તું હકડો ઉભો રહેતે શીખ પેલા. તને ઉભું રહેતે હજુ આવડતું નહીં, પેલા બેસતે આવડતું નહીં, શીખવાડો લે કોક અમને.
શું થયું બે ઇજ્જત ના કાઢ મારી.
એ ઉંદેડી, એ ઉંદેડી.
અને એનો કલર તો રોજ કંપની કલર જ હોય, હું કદી દેખાતો તો વાત નહીં જો જઈએ.
મારું નામ છે પહાડ, મારું નામ છે પહાડ.
અરે પહાડ હમણાં કહું, એ પહાડ તોડી તો
અને અને હું પહેલા પહાડ ઉપર છે ને રાઇડિંગ કરતો હતો.
તાર ઘરનો.
અડીશ નહીં,
ચોરવાની ઈરાદામાં લાગે નહીં,
અડીશ નહીં. એ કિતને કી है बेटा, कितने की, कितने की?
આપણા
दस रुपये.
દસ રૂપિયા, દસ રૂપિયા કિલો,
अरे इसको समझा दे यार, समझा दे इसको.
સમજા દેના પડેગા ગરીબ.
દસ રૂપિયા.
मैं पहाड़ पर राइडिंग करता हूँ.
ઓ my this, હું શું કહું, my dear friend,
Don't touch me, दूर दूर.
yes bro,
This is adventure bike.
no no, this can is कितने रुपए की होती?
ये करोड़ों रुपए की होती, करोड़.
तुम क्या जानते इसकी कीमत?
ए I am what I am talking about you.
Don't touch me. ला जान ला
અલા કાદી ઇંગ્લિશ પાડ પાડ કરેલા રહ્યો.
અલા ફોટા પાડવા હોય એમ કહું, બરોબર?
ફોટા પડી ગયો.
એ ફોટા, ફોટોગ્રાફર, ફોટા
હા,
ફોટા આવી પાડો.
એને રાતે બહુ ઓર્ડર કરી દીધા લાગે, હાલ હું ચડી ગઈ ને.
ઊંઘવા બોલાયા,
એ ટાલ
પૈસા કમાવે ને તો મહેનત કરવાનું ચાલુ કરી દે.
ફોટા પાડા.
મને કહી દે મસ્તી ના કરે, હું જતો રહ્યો ને.
અલ્યા
એટલે આ તો મહેનત કઈ કઈ તો ટાલ પડી ગઈ લે.
એ
ફોટા પાડજો કાળુ બા.
પૈસા કમાવો ને તો ટાલ પડી ગઈ, બરોબર? તમારે ફોન તમે મને આવ્યો
એટલે એનો માથામાં કેમેરો મેલતો કો ટાલ પડી ગઈ ને
એટલે યાર રવા દો કે યાર ફોટા નહીં પા કાઢો.
હું જતો રહી ગયો.
ચેવો લાગે.
લોકોને મગજ ઓછું ખબર ને?
પેલા તો પચીસ ટકા.
હા, એટલે તમારે પૈસા લેવાના ને, તમારે તો પૈસા લેવાના, ફોટા પાણી જતા નહીં યાર.
તો હું ફોન નહીં લાવ્યો. ફોન તો હું લાવ્યો નહીં,
જતું એ જતું એ
તો શું કરવા આવ્યા?
ભૂલી ગયો લે.
પૈસા લઈને બોલાયા હતા તમને અમે, આ ફોન લઈને બોલાયા હતા, બરોબર?
ચાલ ન્યા કર, ચાલ ન્યા કર, ન્યા કર. એક તો પૈસા આલવાના બધું અમે એના કર.
એટલે એનો મારું બાઈક ને બે જોઈને ગભરાઈ ગયો
એ સ્ટોપ સ્ટોપ, ખમ ખમ,
એ
કે હવે આપણું કોમ નહીં કે હોય.
સ્ટોપ.
અડીશ નહીં લા.
હું એકલો પડ્યો બરોબર, તન હું લઈને આવ્યો તો
તળાવો પડી મર.
આ રીજો
યુઝ કરવું ને હું મરી જઈશ હો સાચી,
તો જરૂર જતો રે.
મરી જઈશ સાચી,
અમે જા પેલા પેલા મગદાના ખાવા જોવે છે તને.
ફાઈનલ.
સાચું મરી જઈશ હું,
અલા જતો રે,
ગોડા બેટા ખાના
સાચું કહું મરી જાય હું,
અલા જતો રે.
તમારું નામ આવશે, મરી જઈશ.
આઈ જા આઈ જા હેડ હવે.
તારે જીવ બળી ગયો.
દયા આઈ તારા ઉપર.
નકર એ તો કદી નમતી, એ તો કદી નમતી હાલવાની જ નહીં.
ફોટા પાડવા પડશે.
આ બે વાઘ પાટણના બે બંકાઓ કદી નમતી આલે, નમતી આલે એ બીજા પપ.
પહાડ અને પેથો, પહાડ અને પેથો
તું ને કલા શની મજૂરી ફોટા તો
લાવો લે માં મજૂરી હજાર રૂપિયા.
ખાલી મજૂરી.
પાડે નહીં.
હું આવ્યો ના ઘેરથી.
એ આ ચડતું હોય તો ચડે સીધો નીકળી જજે.
બેટા હું આમ તો છે ને તું મારા ફોટા પાડે ને તો હું તો પચાસ હજાર રૂપિયા લે, તે મારો એક ફોટો નહીં પાડે.
એટલે બાઈક ઉપર બાઈક ઉપર બેસી ગયો હાર્યો.
ફેંકી દો.
જવા થોડો રમવા દે ને.
રાજી થાય.
પેલા આવડતું નહીં બાઈક ચલાવતે.
અલે
જ્યાં તું ન્યા કર. હવે
એ ફેંકું ફેંકી દો તું.
આ વિંટી દેખી, વિંટી પેલા
હા, દસ રૂપિયાની કેટલાની?
અજબ હું વાત ના.
આ જોયું
એટલે આ મને યાર લઈ જજો ઘેર જઈને ઊંઘા દેજો તો.
આ કડું જોયું? આ કડું તારથી વધારે શાઇનિંગ મારે.
હા,
પેલા આ ઉપર ચડશે, ચડાવજે ચડાવજે.
ચડી જા.
ચડાવજે, બતાવજે.
ચડાઈ દીધું મને તો કાઠું કર્યું બહુ મને તો આજ.
આ આ કોને પૂછી હડ્યો તું?
આઈ જો આઈ જો,
એટલે બાઈક કોને પૂછીને લઈ ગયો આર્યો?
મજા આવી યાર ચલાવવાની.
લા લા હજાર રૂપિયા લા.
વીસ લાખ નું હોય.
ના ચાલે,
હે તું જે ઇલાકામાં રહે ને બધાને જઈને કહેજે આજ વીસ લાખ નું બાઈક ચલાવીને આવ્યો.
હું સ્ટેન્ડ છો
પણ તને તારું મોઢું જોઈને કોઈ મોનશે જ નહીં ને કે તું વીસ લાખ નું ચલાવે.
ના આપણે મોઢા મોઢું આવે.
ડાબડી મોઢો.
બે બંધ વાળા ખબર ને
અલ્યા સો રૂપિયા મળે જા.
મને ખબર હે, પૂછો દસ હજાર ના ચશ્મા બરોબર.
ચાલે એ ચશ્માથી મારા
એટલે ઓનો ભેગું રહીને તું એ ફેંકું થઈ ગયો.
હું સ્ટેન્ડ છો હા પણ
પેલા બહુ ફેંકે યાર.
એટલે સ્ટેન્ડ તે ભાળ્યું નહીં નહીં આ રહ્યું છે ઓને સ્ટેન્ડ કહેવાય.
બરોબર. હાજી
ચાલો ઉતાર હવે મારા ફોટા પડાવે.
વીસ લાખ નું હોય ને એટલે તને કોઈ ખબર ના પડે.
એ આપણે પેલા કેસરી કલરમાં ફોન પાડી યાર.
હા
એટલે આજ નહીં લા તૂટી જાય.
અડીશ નહીં વધી જાય.
આ દુબઈ થી સ્પેશિયલ નંખાયેલું હોય.
મારું નહીં બોલાવો ને તો હું જતો રહું.
ફોટા પડાય, ફોટા પડાય ભાઈ તો નહીં અડવાનું.
હા તો ફોટા પાડો એમ કહું,
લાવ હું પાડું હેડો.
હા તો બધા પેલા પેલા મારો પડશે. આગો રે, પેલા મારો પડે.
પેલા મારો પડશે વળી શું હું ફોટા પાડવાનું મેં કીધું.
આગો રે, આગો રે. ચશ્મા તારો સો રૂપિયા ને બાઈક વીસ લાખ નો.
આ સેવન્ટી પ્રો મેક્સમાં તમારા ફોટા પાડું હેડો.
પાછે ચશ્મા હેડજે, પાડજે.
ઓમ તાક મારો ભાઈ.
લે આવું કરે, લે ગોડો થઈ ગયો કુ.
એ વડ મોકળા હમો રે અડા આડીશ નહીં લા. બોલા
લે વીસ લાખ નું ભાડ્યું, આ તો ઊંચો જ નહીં આવતો. ગોરે મારો ભાઈ.
શું
એટલે પેલાનું મોઢું આયા કરે વચ્ચે.
આવું એ હું કહું
તું હમે તાર ફોટો પાડી, તું હમે ઉપર જા જા બે મિનિટ.
પછી તમે નહીં પાડો યાર, નહીં પાડો માં અમ્મીને કહી દઈશ હું
હા પાડું પાડું તાર ફોટો જા. હા
પાકું ને.
એટલે આવડો મોટો ગધાડા જેવડો થયો, તાર મમ્મી કહી દે ફોટા પાડી દે.
એટલે પહાડ આવડો મોટો થયો ને કે મમ્મીને કહી દે, આ જીવનમાં હું આગળ જાય. લે મારો ભાઈનો ફોટો પાડો જક્કાસ. ઓ તારી, એક નંબર આવ્યો.
છપરી જેવું છપરી જેવું
ઓહો તારી,
હા તો ફોટા પાડે કે થઈ ગયા, મસ્કરી નહીં કરવાની.
એટલે એક નંબર, તારે જોવું નહીં પડે.
ગમે તે કોઈ ચતુર્ભાનું કોઈ ના આવે, ચતુર્ભા આગળ અમનું કોઈ ના આવે, બરોબર? મેં એવું કીધું
અલે એ ચો ફોટો આવ્યો,
તાર ફોટો પડાવવાનો, તાર ફોટો પડાવવાનો.
ચતુર્ભા આગળ તમારું કોઈ ના આવે, હું એમ કહું.
એ ચો ફોટો આવ્યો, આખા ઇલાકામાં બધા જોતા રહી જાય.
લા હું ખાલી નીકળું ને બાદથી. ઓલે વાહ વાહ લે તાર ફોટો પડાવવાનો, તાર ફોટો પડાવવાનો, તારે એના ફોટો પડાવવાનો.
એટલે આ ચતુર્ભા જેવી ફોટોગ્રાફી કરે ને એવું કોઈ ના
આમ તું ચોકી જતો એના વાવ એના ફોટો પડાય.
બંધ થઈ જા, બરોબર?
કોમ લાવવાના પોઝ હાલતે આવડે.
એ ના કાંઈ ના પડાવવાનો તારે, ના પડે
બંધ થઈ જા.
એ તારે ઉભરે તો ફોટો.
આવું
લે ફોટા પડા પડાયા ગરીબ.
લે આખો જતો રે ને યાર, તું મગજની પતડી ના રગડ,
જતું કરો જતું કરો, એની મમ્મીને કહી દે પાવ.
આજના ફોટો નહીં પડાવવાનો, નીચે બેન ફોટો પડાય.
મારી મરજી વળી.
આગળ અમે જતે આપણે જઈએ જઈએ આપણે જાત.
એ આવું ના કરો, મામીને કહી દઈશ હું. આવું ના ચાલે યાર.
ઉભો થા ઉભો થા, બાઈક ખાલી કર, જા તારા પેલા ચતુર કાળિયાન બોલતા.
એ આપણે પેલું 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 મ્યુઝિક વગાડે છે અંદરથી, આ રમકડે જ્યાં રમશે.
એટલે એની મમ્મીને કહેવા વાળો શું કરશે આર્યો?
તને એક વાર કહેવાનું, બીજી વાર ના કહેવાનું.
પણ તમે મારા ફોટો પાડવાનું કીધું, હું મામીને કહી દઈશ.
પાડ દેજે ફોટો યાર.
એક એક
લા
પોસ્ટ તો મને બહુ આવડે.
પાડવું જ નહીં.
ફોટો ખરાબ પાડજે. અને પેલા સ્ટેપમાં આવે પેલો ફોટો, પેલો છોકરી જેવું.
એ એવું કરો લે તમે બે ફુસુર ફુસુર.
ઓય પાડું ના ના, એ તો કે ફોટો મસ્ત પાડ્યો એવું કહેતો હતો.
હા પાડો, કેવો પાડે મને બતાવજો.
ચાલ લા પછી પેલા
અલા ચેવો મજબૂત ફોટો આવ્યો તારો.
લેડીઝ જો.
અલે
મજા કરો, મામીને કહી દઉં જો ખાલી.
એ ના ના, માર ભાઈ ના કહેતો, આઈ જા આઈ જા, બીજો મસ્ત પાડું.
અરે આવડો મોટો છે યાર તું.
આવડો મોટો છે ને મમ્મીને કહેવાની વાતો કરે.
એ નહીં લે પાંચ હજાર પેલા આવ્યા છે.
લે તું
આ વીસ લાખના બાઇક પર બેઠો અને તું આ રીતના ટેકન લઈને બેઠો.
માજો કેવો ફોટો
પાંચ હજાર પેલા
અસલી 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 સેવન્ટી પ્રો મેક્સ.
ફોટો પાડે ને મારો યાર. બળી ગઈ બળી ગઈ ને તારી.
એટલે બળી જાય બધાને.
હું કહી દઈશ મામી, આ ફોટો નહીં પાડતા.
આ બે વાઘ આયા. જવા દો જવા દો જવા દો, ચાલુ કઈ ચિત્તા.
જવા જવા ના આપણે આપણે બાઇક.
મામી કહી દઈશ તું ખાલી તમારા બેનું ખાલી.
જા જા, કહી દે કહી દે.